ભાવનગરથી અયોધ્યા સુધીની પંદરસો કિલોમીટરની સાયકલ યાત્રાનો ભાવનગરના બે યુવાનોએ પ્રારંભ કર્યો. નેશનલ સાયકલિસ્ટ નિમેશભાઈ મનસુખભાઈ જીવરાજાણીએ, જેઓ એક સાયકલિસ્ટ છે, જેમણે આડત્રીસોથી વધુ કિલોમીટર સુધીની સાયકલ યાત્રા કરી ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં તેમનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારે ફરી એક વખત અયોધ્યા ખાતે રામલલ્લાના ગૃહપ્રવેશના મહોત્સવમાં જોડાવા માટે નિમેશભાઈ મનસુખભાઈ જીવરાજાણી અને તેમના મિત્ર જયમિતભાઈ ત્રિવેદી નીલમબાગ સર્કલ ખાતેથી સંતો, વડીલો અને શુભેચ્છક મિત્રોની ઉપસ્થિતિમાં સાયકલ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રાના માધ્યમથી વૃક્ષ બચાવો, પાણી બચાવો તેમજ સ્વચ્છતા અભિયાન પ્રચાર કરવામાં આવશે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
નિમિષભાઈ, અહીંયા જોજો.
જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
નમસ્કાર, જય શ્રી રામ. હું નિમેશ મનસુખભાઈ જીવરાજાણી અને મારો મિત્ર જયમિત ત્રિવેદી, અમે બંને આજે નવ જાન્યુઆરીના રોજ ભાવનગરના નીલમબાગ સર્કલથી નીકળી રહ્યા છીએ. આજે અમે બંને સાયકલ લઈ અને અયોધ્યા જઈ રહ્યા છીએ. લગભગ પંદરસો કિલોમીટરનો અમારો રૂટ છે અને અગિયાર દિવસ પછી વીસ જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચી જશું. આ અગાઉ પણ મેં સાત ટૂર કરી છે સાયકલ ઉપર. એમાં ભાવનગરથી કન્યાકુમારી બે હજાર છમાં, પછી જમ્મુથી કન્યાકુમારી બે હજાર અઢારમાં, કે જે લિમ્કા બુકમાં રેકોર્ડ બન્યો છે, જમ્મુથી કન્યાકુમારી પાંત્રીસો કિલોમીટર એ સાયકલિંગ કરેલું. એ ઉપરાંત બે હજાર પંદરમાં આપણે પૂર્વથી પશ્ચિમ ભારત એટલે કે અરુણાચલ પ્રદેશના તેજુથી શરૂ કરી અને ગુજરાતના કોટેશ્વર સુધીનો સાયકલ પ્રવાસ કરેલ છે. એનો પણ લિમ્કા બુકમાં રેકોર્ડ બન્યો છે. એટલે આવી રીતે વૃક્ષ બચાવો પાણી બચાવો કે સ્વચ્છ ભારત અભિયાનના હેતુ સાથે ઘણા સાયકલ પ્રવાસ અને બાઇક પ્રવાસ છેલ્લા પચીસ વર્ષથી હું કરું છું. આભાર.
ભાવનગરથી અયોધ્યા કેટલા કિલોમીટર છે ને કેટલા દિવસમાં તમે આ સફર પૂર્ણ
હા, એક્ઝેક્ટ ગણીએ તો ચૌદસો ને સિત્તેર કિલોમીટર જેવું થાય છે, પણ એરાઉન્ડ આપણે સિટીમાં પણ ચાલીએ એટલે લગભગ પંદરસો કિલોમીટર જેવું થશે અને અગિયાર દિવસ પછી અમે પહોંચી જશું વીસ જાન્યુઆરીના રોજ.